ધ્રાંગધ્રાના રાજગઢ ગામે માઇનોર કેનાલ ચાલુ કરવા અને કામ પૂર્ણ કરવા ધારાસભ્યને રજૂઆત કરવા છતાં ઉકેલ નહીં. રાજગઢ ગ્રામ પંચાયતના સરપંચ સહિતના ગ્રામ પંચાયત દ્વારા છ મહિના પહેલાં ધારાસભ્ય અને ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકાના રાજગઢ ગામેથી પસાર થતી ધ્રાંગધ્રા બ્રાન્ચની ડી નાઇન માઇનોર કેનાલ તેમજ રાજગઢ બ્રાન્ચની માઇનોર કેનાલ છેલ્લા પાંચ વર્ષથી અધૂરી છે, તેમજ એક પણ માઇનોર કેનાલ ચાલુ કરવામાં આવી નથી. રાજગઢ ગ્રામ પંચાયતના લેટરપેડ ઉપર આજથી છ મહિના પહેલાં ડેપ્યુટી કલેક્ટર તેમજ ધારાસભ્યને રજૂઆત પણ કરવામાં આવી હતી, તો પણ આજ દિન સુધી માઇનોર કેનાલનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી અને જ્યાં માઇનોર કેનાલ બનાવવામાં આવી છે તે પણ ચાલુ કરવામાં આવી નથી. ત્યારે સરકારના લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનતી માઇનોર કેનાલનો લાભ ખેડૂતોને નથી મળતો. રાજગઢ ગ્રામ પંચાયતના સરપંચ સહિતનાઓ દ્વારા ઉગ્ર માંગ સાથે માઇનોર કેનાલનું કામ પૂર્ણ કરવામાં આવે અને માઇનોર કેનાલ ટૂંક જ સમયમાં ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી છે.